આપણે ફાઇનલી ચકુ મૂકવાનું નીકળી. તો ગાઈસ છે ને, ચકુ જાય સેમિનારમાં અને જો ઘણું બધું તમારે જોવું હોય ને તો વ્લોગમાં બને રહેજો. માતાજી મિત્રો, good morning, welcome to my new vlog. તો હે ને આજ મસ્ત વાર વાર પડી ગઈ અને આજે વાગ્યા છ અને હે ને આજ ચકુ વહેલા વહેલા ઉઠી જઈએ ને. ચકુ ચો વહેલા ઉઠી જતું?
આજ હું જઉં સેમિનારમાં
તો ગાઈસ, આજ ચકુ અમારે જાય સેમિનારમાં. ચોકન જવાનું હતી?
અમદાવાદ.
અમદાવાદ જવાનું?
હા, અમદાવાદ.
કેટલા વાગે જવાનું?
આઠ વાગે.
સેમિનારમાં શું હોય તે કન?
સેમિનાર બધા મોટે મોટા આર્ટિસ્ટ આવે, એ મેકઅપ કરી બધું આપણે જોવાનું હોય, બધું કોઈ વસ્તુ લેવી હોય તો લેવાનું હોય.
હા, તો બતાવજો હતું બધાનું.
ચોક્કસ ટાઈમ મળશે તો હું વિડીયો શૂટ કરવા જતા તો શૂટિંગ કરી લઈ અને તમને મોકલી.
લાઈવ કરજે આપણી પીએમ ફેમિલી.
હા, પીએમ ફેમિલી લાઈવ કરી ગઈશ.
તો ગાઈસ છે ને, પીએમ ફેમિલી લાઈવ આવશે, જોજો. અને
હા, જોવું હોય તો જોજો.
લાઈવ તો આ તો આપણે વ્લોગ કાલે મૂકશું ને, એટલે લાઈવ તો નહીં પણ વ્લોગમાં આવી જ જશે ગાઈસ, જોઈ લેજો.
હા, વ્લોગમાં જઈશ. હું વ્લોગ શૂટ કરીને મોકલી દે, તમે નાખી દેજો.
હા, એ જમે જો નિત્ય રાતે બધા ચા પીએ બે ગયો, મસ્ત નાસ્તો બન.
હજુ તો ગાઈસ જમવાનું બનાવવાનું મારે.
હા.
લોટ બંધી મૂક્યો, શાક સમારી મૂક્યો, હવે શાક વઘારી રોટલી બનાવી દઉં અને દોઈ લઈએ ને પછી નીકળીએ.
હમ તો તો આ બે બે વહેલા ઉઠી જાય ને. લે, તમે તો ઊંઘી રહ્યો તો કઈ ઉઠો?
કા
ના, મોટા મોટા અવાજ આપણી મોટીજી મૂકી જો ભાઈ પડીજી.
તારે પહેલા ઉઠ્યો હારે. આ ચલા વાગે?
પાંચ વાગ્યા ઉઠ્યો.
પાંચ વાગ્યાના ઉઠ્યો.
હું સો વાગે ઉઠી.
તું સો વાગે ઉઠી? નહીં, તું પાંચ વાગે નહીં ઉઠે ભયા?
હું તો વાગે ઉઠ્યો.
સો વાગે નહીં, પાંચ વાગે.
તો વાગે ઉઠ્યો.
એવું? હા, રેડ ન ભૂખ લાગી હતી તને?
ભૂખ લાગી છે તો તાર
તે ખૂબ ખવડાવ્યું ને.
ચા બનાવે, ચા બનાવી.
ચા ચા તો અમે એને તો ભૂખ લાગે મારા સવારે પહેલા. રાતે કશું ખાતા નહીં એટલે સવારે ભૂખ જ લાગે ને.
ભૂખ લાગે પેલા.
તો ગાઈસ, ચલો આપણે મળીએ આગળ. હજી ચકુન મૂકવા જવાનું વહેલા, કારણ કે બે ગામ જવાનું, એથી બસ હમા જવાનું, પેલી એ કરીએ લક્ઝરીમાં જવાનું.
હા, એ ખબર નહીં હવે જાય.
એમાં બધી ચકુન ફ્રેન્ડો હોય ઘણી બધી, એમના અંગાત જવાનું હોય એટલે એમને મૂકવા જવાનું. હમણાં આઠ વાગે જવાનું નહીં?
ખબર નહીં.
આઠ વાગે જવાનું તો મૂકવા જઈએ આપણે. ચા બા પી, નાસ્તો કરી લઈએ, પછી મૂકવા જઈએ. શું કીધું ભાઈ? શું કીધું તી?
ગાડી નહીં કીધું.
ના ના, કોક કીધું. શું કીધું?
ગાડી નહીં કીધું.
મેકઅપ આર્ટિસ્ટ કીધું?
ના, ગાડી નહીં કીધું.
તાણ જુઠ્ઠા સાલા. શું કીધું?
મશીન કાલે કે ચાલુ જ થતું.
આ આઇકોનિકનું નહીં કોઈ?
આઈકોનિક
આઇકોનિક તો બહુ મોંઘું આવે પણ.
મોંઘું તો આવે ને, બ્રાન્ડ હોય તો મોંઘું છે.
પેલું તો છેલ્લા કે આ છેલ્લા માહિતી આપણું મોંઘું હોય તે એને પેલું તો ચેરું ચેટલું બધું મોંઘું કહેતો હતો.
અરે ત્રણ હજારમાં. એ તો મોંઘું કે તને
તો પાંચ હજાર રૂપિયા કહેતા હતા.
અઠ્ઠાવનસો સત્યાવીસ સત્તાવનસો એટલે અડતાલીસો કે તને.
અડતાલીસો તે પાંચ હજાર જ થયા ને.
હા, એટલે જ છે.
સ્ટ્રેટનિંગ કરે.
સ્ટ્રેટ કરો.
તો ગાઈસ, જો ચકુ જાય આજે તો સેમિનારમાં ને, એટલે ચકુ હે ને સ્ટીના બાર સ્ટ્રેટ કરવા બે જઈએ.
સેમિનારમાં
જો હજી પાવીને મૂકવાય જવાનું ને ચકુ?
મૂકવા જવું જ પડે, મૂકવા જવું જ પડે.
હા,
ફાવે તો જ કરું હું,
ચમ તને બીજાનો ફાવ, તને મને ફાવ
બીજાનું ફાવે તો આપણું ન ફાવે.
ફાવ ચમ ના ફાવ?
ગરમ લાગે છે બહુ.
ફાવ આનાથી થઈ જ ના, નહીં થતા દેખાત નહીં.
થયું
ચા ફાઈ જાય લે. મારે દૂધ ભરા જવું ના ના થયા થયા જ તને.
થયા હા, શું કેવા
સાચું જ કહું તા ખોટું કહું? ચકુ તો આચલી વાર હતા ભાઈ, હું દૂધ ભરી આવું એમ.
મારે તો વાર હજુ ભરીએ પછી મારે રેડી નહીં થવાનું.
ભરી ના જવાય બધું જહે જો દુવા નીકળે.
દુવારા તો નીકળે સ્ટ્રીટ થયો એટલે.
તો ગાઈસ, આપણા મમ્મીને દર્શન કરી લીધો. જો
હાય ગાઈસ, મારા મમ્મી મેકઅપ થઈ જશે.
ન્યૂ મેકઅપ આર્ટિસ્ટ અમારા ઘેર પધાર્યા છે આજે. જો
બીજા મેકઅપ આર્ટિસ્ટ
બીજો હવે પણ નવા આયા,
નવો આવ્યો મેં નવો નવો શીખા હતો.
નવા નવા શીખતો ને સ્પેશિયલ મહેસાણાથી બોલાયા.
હા, પિસ્તલ મેં સવાઈ આ આ મને તૈયાર કરતા હતા.
કોઈ કેવું?
આ મને તૈયાર કરતા હતા પહેલા પહેલા મને બહુ તૈયાર કરતા હતા.
હા, ત્યારે તો મારા ને આ બસ એને આખો દારો આજ કરતો હોય, ગાડી ચલાવે. કે ચકુ શું કરે દેખાતી નહીં. ચકુ રે શું કરે?
હા હા બેન,
અલે હા, તું તો ખાવી ગયો આરામ ચા વેલા વેલા
જવાનું સેમિનારમાં.
ઈમો તો તૈયાર બૈયાર થઈ ગયો.
હા, રેડી.
અને આ ચેવો વેસ્ટ પહેર્યો તમે?
જો કેવું લાગે તમને?
હા હા, સારું લાગે, અલગ લાગે.
હાલ લાગે ને? અલગ લાગે ને?
હમ આ લાગે ડ્રેસ ઉપર સાડી પહેરી દીધી,
તો અલગ અલગ લગાવ પણ વીસ રૂપિયા હાલ પહેરે
એ સારું કર્યું.
હાલ.
હમ તે ચમ એકલી એકલી ખાવી ગઈ? તો હજી ખાવ, તો હજી ખાવાનું નહીં.
તમે જો હતા પછી મેં મોડ સાયકલ
હા, ખાઈ લેવું સારું નહીં? થોડું થોડું ભૂખ તો ના લાગે?
ખાઈને નાસ્તો કરીને જવાનું. હા,
દહીં બે લાવીને તું તો
લાવું ને,
હું એ ખાઈ લો તાન, નાસ્તો કરી લો.
ખાઈ લો. હે, ખાઈ લો,
ચાલ, આ પેલું શું કૂતરું પેલી એક હોય શક્કરિયો ખોઈ લે કૂતરો આપણે તો.
ખાવ.
જો કૂતરું શક્કરિયું ખાય.
તું ખાઈ લેતા ને? હું તો પછી ખાઈ, હું તો બપોરે ખાતા હતા, ભૂખ નહીં.
હું ખાલી ધરે.
ખાઈ લેતા ને તારે. તો ગાઈ છે ને ચકુન જવાનું હોય ને, એટલે ચકુ હોય ને વહેલે વહેલે ખાઈ બે જઈએ, કારણ કે એવું એને જવાનું તો કંઈ ખાવાનું ઠેકોનું કતો પરાય નહીં, કતો હવે બહાર નીકળી નહીં રહ્યો. સેમિનારમાં જવાનું એટલે કતો એવું નહીં. ચકુડી, શું કરું ત્યાં સુધી તું?
મેગી બના.
હા,
મેગી મેગી બના.
તું હારી મેગી બનાવે બેઠી. ચમ તું એકલી એકલી આજ?
મમ્મી ઘરે નથી, મમ્મીને તો ઓર્ડરમાં જવાનું, મમ્મી કામ કરો.
હા, તો મમ્મી એમ હેડી તૈયાર થઈને.
ખબર તમને તમને ખબર હે?
હા
હજુ તો મારી નિશાળે જવાનું છે.
હા, તેમાં તૈયાર થઈ ગયો વહેલા વહેલા.
હમ હમ.
હા ભાઈ, એને હાલજે મેગી પણ.
હાલ હાલી.
હાલે?
હાલી.
ચેલી બનાવી? એક કે બે?
એક.
એક જ બનાવી?
એક. બીજી પછી.
હા
બીજી પછી.
હા, તો હું કહું તને, જો હું આવું મમ્મી મૂકીને પછી તું તૈયાર થઈ જજે,
હમ સારું.
હો ને?
સારું.
એટલે પછી હું તને મૂકવા આવી જાઉં.
સારું.
આજ બુધવાર થયો કે મંગળવાર?
મંગળવાર.
હા, તો તો આજ તો ડ્રેસ પહેર લેવાનો ને,
મંગળવાર. હમ.
હરખી બનાવજે પાછી.
નકા અત્યાર સુધી બની ગયું પણ પાણી બહુ હોય. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હું કઈ ઊભી રહે. હા, મસ્ત મેગી બનાવી દીધી હે ભાઈ નેન્સી. નેન્સીએ તો તે છો ઊભી રહી તું ટેબલ ઉપર, ભૂઈના પર પણ.
એ બરોબર. ના પડો.
રે ચકુ, તૈયાર થઈ ગઈ?
હા, રેડી છું.
નેન્સી મેગી બનાવી બાર. હો
હેલો, પાણી છે કે કે પછી કેટલા વાગે નીકળવાનું? હું તો બધું કામ પાડી છે. હા હા, છે. હું ચાર પાંચ વાગે ઉઠી ગયા તો કે પાંચ.
ગાઈસ, આપણો ફાઇનલી ચકુન મૂકવા માટે નીકળી જઈએ જો. તો ગાઈસ છે ને ચકુ જ આયા સેમિનારમાં, અને જો તો આનું બધું તમારે જોવું હોય ને તો બ્લોગમાં બન્યા રહેજો. નહીં ચકુ, આ મસ્ત બ્લોગ આવશે.
આવો.
ચકુ બ્લોગ ઉતારવાની જ છે તો આજે તો બ્લોગમાં બન્યા રહેજો. ઉતારે તો ગાઈસ આપણે મૂકવા જઈએ ચકુને. તો ચલો આપણે મળીએ બ્લોગમાં, તમે બન્યા રહેજો. તો સેમિનારનું તમને જોવા મળશે. તો ગાઈસ ચલો હું બતાવું તમને અમારું રબારી મુવાડી ગોમ. અને રોડ નવો બનાવ્યો એટલે આટલા પાણી ભરાઈ ગયું. બાકી ગોમ નાનું પણ સુખી ગોમ છે, જોઈ લો.
જો બધા અમારા ભાઈઓ સ્કૂલમાં ઉતર્યા સન, અમારા ગામ સુખી, કોઈની જફા નહીં અને બધાનો સ્વભાવ એટલો મસ્ત હોય, પબ્લિક એટલું મસ્ત ને ગામમાં કે કોઈ માથાકૂટ ના હોય. નહીં નહીં રાજ નહીં બેટા. તો ગાઈસ, આપણે જે કાલે ઓર્ડર આવ્યો તો, આપણે જે ઇન્સ્ટામાં જે રીલ મૂકી હતી હાડીની, તો એના બે ઓર્ડર આપણે આવી ગયા હતા. તો અત્યારે આપણે ઓર્ડર આપવા માટે જઈએ. ચકુ જઈએ સેમિનારમાં અને આપણે જઈએ અત્યારે ઓર્ડર આપવા માટે. તો ચલો જઈએ આપણે. જોયું ને આપણે, જોઈ લેજો.
મારે શું ડ્રીપમાં પાણી ચાલુ છે.
એવું છે એમ?
મારા સિત્તેર વીઘા જમીન, મારે ટાઈમ જ નહીં, આ તો આવું પડે યાર ભાઈ.
એવું છે એમ?
રાત હવે અહીંથી જાઓ ને તમે તો આપણે મહાદેવ ખરું, મહાદેવથી પેલો અહમદપુર રોડ કરો ને ત્યાં મારું ફાર્મ હાઉસ.
હા હા, બરોબર બરોબર. હા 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 હા, એવું છે એમ?
હા,
હા, તે હું અહમદપુરા અમે આવવાના જ છીએ એમ ટૂંક સમયમાં.
અરે યાર, બસ એ અહમદપુર આવો ને એટલે અહમદપુરામાં જ મારું ફાર્મ હાઉસ.
હા હા, એવું છે એમ?
રહું છું સલકી, જમીન બધી અહમદપુરા.
હા હા, એવું છે એમ? અમે.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ.
શ્રી શક્તિ કોમ્પ્લેક્સ ક્યાં આવ્યું? શ્રી શક્તિ કોમ્પ્લેક્સ.
આપણે આવી ગયા હતા. જો જો જો, આ બધું લોકેશન ત્યાંનું. પહોંચી ગયા આપણે ફાઇનલી. આ બધું લોકેશન ત્યાંનું ગાઈસ.
અલી ભાવ કેને તો મોકલી દેશે સ્ક્રીનશોટ પાડી, પાસવર્ડ કહી દે.
ગાઈસ, જો આપણે એન્ટ્રી માટેનું થઈ ગયું છે. હવે જઈએ આપણે અંદર, બતાવો તમને, બ્લોગમાં બનાવી રહેજો.
રેડી હે નહીં? એવું એમ ને કીટો, ફેશિયલ કીટ ને બધું લેવું હોય ને તો એના માટે બધું છે.
જો પપૈયાની આપણે લીધી હતી.
હા, બે પપૈયાની બહુ મસ્ત. તો આપણે એક્સપોમ જઈને હવે આવી ગયા મોલમાં. જોઈ લો લોકેશન મોલનું બધું.
એ તો ફોનમાં કે છે.
હમ આન હચ ચાલુ જ છે.
ઉભો હેડ, મસ્ત ફોટો પાડવું.
જો
ફોટો પાડવા દે તો જ બે આડે બાઈક.
ગાઈસ, જુઓ, હોલિડે મોલ આવી ગયો. જો લોકેશન આ બધું ગમી હોય તો કમેન્ટ કરી દેજો ગાઈસ. જો આવી ગયા. જો આ બધું મોલમાં કેવું મસ્ત લાગે હે નહીં?
ગાઈસ, જો મોલમાં બધી ખરીદી કરવા આવી આવી ગયા હે ને. પર્સ જોવા જઈએ ને, જો પર્સ જો. હા, પર્સ ને જો, મસ્ત હે ગાઈસ. આ તો બહુ મોજ કરી, બહુ મજા આવી. જો લવ ભીડ ગયા છીએ અમે. જુઓ, બહુ મસ્ત છે બધું આટલું. જો
તો આપણે ચકુ લેવા માટે આવીએ. જો, આપણે ચકુ લેવા માટે આવીએ. ચકુ ભેજી રહ્યો અમે. મેડમજી અમારો ખડો આટલો બે જોડો. શું લાયો? કોક લાયો તો હું.
દસ રૂપિયા તો શું લાવું?
હા,
વધારે લેવા તો લાવવી પડે. કો દસ રૂપિયા લેતા, દસ રૂપિયા શું લાવું?
દસ રૂપિયા લેતા.
પૈસા હતા મેકઅપ તો સેટ અપાઈ દે, તો સેટ અપાઈ દે.
હા, આલે આલે લેટ આલે નહીં.
ના ના, આલે લેટ નાખે, પૈ નાખે, પૈ શું કરવાના? પેલા ના લે.
બે છોકરીઓ.